Ahmedabad ના ધોળકા નજીકના ગામડાઓમાં વરસાદી પાણી ભરાયા. ધોળકાના કાસિન્દ્રા ગામમાં વરસાદી પાણી ભરાતા મુશ્કેલી અપાર છે. કાસિન્દ્રા ગામની પ્રાથમિક શાળા નજીક રસ્તા પર ઘૂંટણસમા પાણી છે. શાળાની આસપાસ પણ વરસાદી પાણી જ પાણી, તો બાળકોમાં બીમારીનો ભય છે. ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિકો ત્રસ્ત થઈ ચૂક્યા છે.
અમદાવાદ શહેરમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા, પરંતુ સાથે સાથે અમદાવાદ ગ્રામ્યના કેટલાક ગામડાઓ છે એ ગામડાઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ધોળકા નજીકનું કાસિન્દ્રા ગામ છે. કાસિન્દ્રા ગામની પ્રાથમિક શાળા આવેલી છે અને પ્રાથમિક શાળા પાછળનો આ રસ્તો છે, જ્યાં તમે જોઈ રહ્યા છો લોકો ચાલતા ચાલતા આવવાની ફરજ પડી રહી છે અને ઘૂંટણથી ઉપર સુધીના પાણી અહીંયા જોવા મળી રહ્યા છે, જેના કારણે અહીંના લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થતું જોવા મળી રહ્યું છે. માત્ર શાળાની પાછળનો હિસ્સો નહીં, પરંતુ આગળના હિસ્સામાં પણ પાણી ની સાથે સાથે ગંદકીનું સામ્રાજ્ય હોય છે, જેથી અહીંના લોકો પરેશાન થયા છે. ગામના લોકો છે એમની સાથે પણ વાત કરીને જાણીએ શું એકચ્યુઅલી સમસ્યા હોય છે. ભાઈ, અહીંયા આ વરસાદી માહોલ હતો, કેટલા દિવસથી આ વરસાદી પાણી ભરાઈ ગયેલું જોવા મળી રહ્યું છે અહીંયા?
અઠવાડિયેથી અઠવાડિયે ચાલુ છે વરસાદ. કાસિન્દ્રા ગામમાં નદીનું પાણી પાછું ગામમાં પહેર્યું છે, બરોબર. તકલીફ સરપંચ કંઈ કરતા જ નહીં, બરાબર. આજુબાજુ પાણી ગામડામાં એ જ ચાલુ છે. ભાત બદરખા બધે ચાલુ જ છે.
એક ભાઈ છે, એમના બાળકોને સ્કૂલે, તમે સ્કૂલે મૂકવા ગયા હતા કે લઈને આવી રહ્યા છો ભાઈ?
મૂકવા જઉં છું સ્કૂલે.
તો એ કહો કે અહીંયા કયા પ્રકારની સમસ્યા છે, કેમ કે તમે બાળકોને લેવા લાવવા જાઓ ત્યારે ખૂબ કઠિન બની જતું હોય છે.
સારું, આમ સરપંચ આનો બધો નિકાલ કરતા રહે છે, પણ પાણી જ વધારે છે તો શું કરીએ? સરપંચ બી શું કરે? પાણીનો મારો છે તો સરપંચ નિકાલ કરતા રહે છે, પણ પાણી જ વધારે છે ગામમાં તો શું કરે? વરસાદ જ એવો પડ્યો છે તો.
તો આપ જોઈ રહ્યા છો કે આ વરસાદી પાણી અહીંયા પાછળ સાબરમતી નદીમાં જે જોયું હશે કે જે ધરોઈ ડેમમાં પાણી છોડવામાં આવ્યું હતું ને ધરોઈ ડેમનું પાણી સાબરમતી નદીમાં પહોંચ્યું હતું અને એ સાબરમતી નદી અમદાવાદ ગ્રામ્યમાં એટલે કે ધોળકા તરફ પસાર થાય છે. ત્યાંનું પાણી સાથે સાથે આ ગામડાઓમાં જે વરસાદી માહોલ હતો, ગામડાઓમાં વરસાદ પડ્યો હતો, એના કારણે આ ગામના એટલે કે કાસિન્દ્રા ગામના અલગ અલગ હિસ્સામાં અલગ અલગ વિસ્તારમાં વરસાદી પાણી ભરેલું જોવા મળી રહ્યું છે. સાથે જ ગંદકીનું સામ્રાજ્ય છે, જેના જેના કારણે અહીંના લોકોને ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે એ પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ, ધોળકા.